જય સ્વામિનારાયણ. ભારતની પવિત્ર ભૂમિ, જેમાં માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ, એના સૂત્રોની સાથે સંકળાયેલી જે ધર્મ સંસ્કૃતિ, એ જ પવિત્ર ભારત ભૂમિ, એ ભૂમિની અંદર શ્રવણ, જેની માતૃભક્તિ અને પિતૃભક્તિ અજોડ ગણાયને આજ સુધી શ્રવણનો જૂટો એ કોઈ ગોતી શક્યું નથી. અને ઘણા પરિવારની અંદર ડાયા દીકરાઓ હોય તો આપણે એવું માનતા હોઈએ અને કહેતા પણ હોઈએ કે એના ઘરે તો શ્રવણ જેવા દીકરા છે. એને ઉપમા આપી શકાય, પણ શ્રવણ જેવું તો બનવું અશક્ય છે. અને એ જ સંસ્કૃતિમાં એવા પણ દીકરા દીકરીઓ કુસંસ્કારી બન્યા છે કે જે માતા પિતાનું મસ્તક સમાજની અંદર ઊંચું હોય કે તો પાંચ વ્યક્તિને પૂછીને કામ કરતા હોય, એ જ માતા પિતાના મસ્તક નીચા કરી દીધાના દાખલાઓ છે. જ્યારે ઊંડાણપૂર્વક દ્રષ્ટિ કરીએ કે દીકરા અને દીકરીઓ કુસંસ્કારી કેમ બને છે, સંસ્કારી મા બાપને ત્યાં આ રીતે આવા પાત્રો એ કેમ બની જતા હોય એ સમજાતું નથી. કુસંસ્કારી પરિવારની અંદર એવા સંસ્કાર મળે, કુસંસ્કાર મળે તો વાત અલગ છે, પણ સારા સારા પરિવારની અંદર જ્યારે આવા કુપાત્ર દીકરા દીકરીઓ એ માતા પિતાની સામે જેમ તેમ બોલતા હોય અને પોતાના કુટુંબને શોભીને એવું વર્તન કરતા હોય, ત્યારે આખો પરિવાર એના જીવન તરફ દ્રષ્ટિ રાખી અને ચિંતિત હોય છે, આવું બને છે કેમ? તો ઘણા મુદ્દાઓ દીકરા અને દીકરીઓ એના સારા જીવનની અંદર, એના ઘડતરની અંદર કેમ બગાડ થાય છે, એ લોકો કઈ રીતે બગડે છે, એના કારણ તરફ દ્રષ્ટિ કરીએ તો સૌ પ્રથમ પહેલું કારણ તો ગર્ભાવસ્થા. સગર્ભાવસ્થાની અંદર જો માતા સારા પુસ્તકો, શાસ્ત્રો એનું વાંચન કરે, પરમાત્માની કથા વાર્તાનું શ્રવણ કરવાનું અંગ રાખે, દેવ મંદિરની અંદર દર્શન કરવા જવાનું નિયમ રાખે, ક્યારેય ક્રોધ કરે નહીં, જે જે જીવનલક્ષી સારા સારા ગુણો અપનાવવા પડે એ સગર્ભા અવસ્થાની અંદર જો માતા એ પોતાના જીવનની અંદર એ સારામાં સારો જો ગુણો કેળવે, તો એને ત્યાં ક્યારેય નથી માની શકાતું કે કુસંસ્કારી દીકરાઓ થાય કે દીકરીઓ જન્મ ધારણ કરે. તો પ્રશ્ન એ પણ થાય કે સગર્ભાવસ્થાની અંદર માતાએ 9 9 માસ સુધી કથા શ્રવણ કર્યું હોય, સારા સારા શાસ્ત્ર વાંચવાનો નિયમ રાખ્યો હોય, શ્રવણ કર્યું હોય, સારા સારા સંત પુરુષના યોગમાં રહી અને નિત્ય કથા વાર્તાનો યોગ રાખ્યો હોય, છતાં પણ એના પેટે જન્મ ધારણ કરનાર દીકરા દીકરીઓ એ પણ કુસંસ્કારી બની શકે. એનું તો પાછળનું કારણ એ છે કે સંગ ફેર. પણ ક્યારેય ગર્ભાવસ્થાના સંસ્કાર એ ભૂસાતા નથી. કેવળ એટલું જન્મ ધારણ કર્યા પછી એ સંસ્કારોને જાળવવા માટે પણ, એની કેળવણી માટે પણ ધ્યાન આપવું પડતું હોય છે. પહેલું તો સગર્ભાવસ્થાની અંદર સારાનો સંગ રાખો, સારા શાસ્ત્રોનું અધ્યયન કરો, કથા વાર્તાનો યોગ રાખો. ત્યાર પછી બીજા નંબરમાં બાળક જેમ જેમ મોટું થાય એમ એને મહેરબાની કરી અને મોબાઈલથી દૂર રાખો. હા, નિયમ, ચેષ્ટા, સારા સારા મહારાજના કીર્તનો જે સચિત્રોની સાથે રાસ આદિક જો બતાવવામાં આવે તો એમાં બાળક સંસ્કારી બને છે. મોબાઈલમાં કથા વાર્તાઓ આવે, સંભળાવવામાં આવે તો બાળકને ચોક્કસ એના મન ઉપર સારા વિચારોની અસર થાય છે. પરંતુ ન જોવા જેવા સચિત્રો, ન સાંભળવા જેવા ગીતો, એનાથી તદ્દન બાળકને દૂર રાખો. અને આજકાલ તો એટલા મોબાઈલના હેવાયા નાના નાના બાળકોને કરી દેવામાં આવ્યા હોય કે હાથમાં મોબાઈલ રાખી અને કોણ ઘરમાં આવ્યું છે, કોણ ગયું એનું બિલકુલ એને ભાન નથી હોતું. અને એમાં પણ ખાસ બહેનોનું સોપાન, એને ઘરકામ કરવું હોય અને બાળકો કનડગત કરતા હોય એટલે વેતનું ડબલું એ પકડાવી દે. પણ યાદ રાખો કે એ વેતનું ડબલું એ આખી દુનિયાને સમાવીને બેઠું છે. એમાંથી જોઈ જઈ અને તમારા દીકરાને દીકરીઓ કઈ લાઈન ઉપર જતા રહેશે ને એ તમે વિચારી પણ નહીં શકો. અને આજે બને જ છે, અમારા કરતાં તો તમને વધારે ખબર હોય છે. મોબાઈલથી દૂર રાખો. ત્યાર પછી બાળક જેની સાથે રમવા માટે જાય છે, જેની સાથે એની બેઠ ઉઠ છે, એની સાથે રહેનારું એનું ફ્રેન્ડ સર્કલ એ કેવું છે તમે જોજો. ઘણીવાર નાના નાના બાળકો કે જે ઘરની અંદર ક્યારે અપશબ્દ બોલાયો ન હોય અને બાળક જ્યારે અપશબ્દ બોલે ત્યારે આખો પરિવાર ચકિત થઈ જાય કે આના મોઢે ગાળ કેમ?
અને ત્યારે તમે તપાસ કરશો તો ખ્યાલ આવશે કે જે અપશબ્દ બોલનારા બાળકો છે એની સાથે રમવા જતો હોય, અને એટલા માટે એના કંઈ એને ટ્યુશન નથી કરાવવા પડતા. ખરાબ બોલવા માટેના કોઈ ટ્યુશન કરાવવા નથી પડતા. સારા બનાવવા માટે કથા વાર્તાનો યોગ રાખવો પડે છે અને એને ફોર્સ કરવો પડે છે કે તમે સભામાં જાઓ, તમે કોઈ સંતની પાસે એને લઈ જાઓ, તમે એને સારા સંસ્કાર આપો. કુસંસ્કાર માટે તો એક પલ પણ કાફી છે, જે આખી જિંદગીના તમારા સારા સંસ્કાર એની ઉપર પાણી ફેરવી દે છે. કોની સાથે એની બેઠ ઉઠ છે એનો તપાસ રાખો. એને સદંતર જે અનીતિ અત્યાચાર કરનારા છે, ખરાબ કામ કરનારા છે, ખરાબ બોલનારા છે, ખરાબ દ્રષ્ટિવાળા છે, એનાથી દૂર રાખો. એને કાયમના માટે સમજાવો કે આપણો આ પરિવાર છે, આપણા વડવાઓનો આ ધર્મ છે, આપણા ઈષ્ટદેવો આ છે, આપણો સંપ્રદાય આ છે, આપણે પવિત્ર કુળની અંદર જન્મ ધારણ કરેલા છીએ, આપણે સારા સંસ્કાર પરિવારના ફરજંદો છીએ, આપણને આ વસ્તુ ન શોભે. એવું રોજે જો કહેવામાં આવે તો જ બાળક સંસ્કારી થશે. જમીનમાં બીજ વાવ્યા પછી તમે એને પાણી જ ન પાઓ તો અંકુર ફૂટવાની શક્યતા નથી, પણ અંકુર ફૂટી ગયો પછી પણ એને રોજ ટીપું ટીપું પાણી એ આપવું જ પડે. એમ બાળકોને સંસ્કારનું ટીપું ટીપું પાણી જો રોજે રેડવામાં આવે તો જ તમે સેવારૂપી ફળ એને પ્રાપ્ત કરી શકશો. બાકી એ કુમળો છોડ ક્યારે સુકાઈ જશે કંઈ નક્કી નહીં. ત્યાર પછી જેમ જેમ સ્ટેપ બાય સ્ટેપ એ જે સ્કૂલની અંદર, જે કોલેજની અંદર અભ્યાસ કરે છે ત્યાંનું વાતાવરણ રાખો. આજે કઠણાઈ તો એ છે કે જે અવસ્થાની અંદર બાળકો, છોકરીઓ અને છોકરાઓને અલગ ભણાવવામાં આવે એ કોલેજો ત્યાં મિક્સ કરી દેવામાં આવ્યું છે, અને નાના નાના બાળકો હોય ત્યાં ગર્લ્સ કોલેજ સ્કૂલ અને બોયઝ સ્કૂલ એ અલગ અલગ છે. છતાં પણ જે કોલેજની અંદર અભ્યાસ કરે છે એ ક્યારે કોલેજ જાય છે, એ ઘેર કેમ મોડા આવે છે, એ હકીકતની અંદર સ્કૂલે જાય છે કે નહીં, એની તપાસ રાખો. ગળા સુધીનો તમારા દીકરા દીકરીનો વિશ્વાસ હોય તો પણ સારા સંસ્કારી મા બાપની ફરજમાં આવે કે ચોક્કસ એની ચકાસણી રાખવી. સંગ વસ્તુ બહુ બળવાન છે અને એમાં પણ યુવાની.
યુવાની હોય અને આવડક હોય અને એમાં પણ હોશિયાર હોય, પછી એ વ્યક્તિ કયા સ્ટેપે જઈને ઊભું રહે કાંઈ નક્કી નહીં. ઉનાળાની અંદર કેરીનો દાબો નાખ્યો હોય, 100 કેરીના નંગ હોય, એમાં એક જ કેરી ચાંદાવાળી હોય તો 99 કેરી એના ચાંદાને કાઢી નહીં શકે, પણ એક કેરી છે એને જો કાઢવામાં ન આવે તો એ 99ને ચાંદુ પાડી શકશે. આવો સંગ ભયંકર છે ને એનાથી પણ વિશેષ કે જે ગંગાજીમાં સ્નાન કરવાથી પાપમાંથી મુક્ત થઈ એવી આપણી ભારતીય સંસ્કૃતિની પરંપરા ગાથાઓમાં ગવાયેલી છે. એ પવિત્ર ગંગાજળ એનો સરસ મજાનો ઘડો ભર્યો હોય અને એ ઘડાની અંદર તમે એક જ ટીપું દારૂનું નાખી દો અને પછી કોઈ વ્યક્તિ એનો અંતકાળ હોય અને કોઈ એમ કહેશે ખરા કે ભાઈ આ પવિત્ર ગંગાજળ છે, થોડોક જ દારૂનું ટીપું પડ્યું છે, આ એના મોઢાની અંદર મૂકી દો. નહીં. કેમ કે દારૂનું ટીપું પવિત્ર ગંગાજળની અંદર પડી ગયું તો ગંગાજળ છે એ અભડાઈ ગયું. એક ઘડો એ એક દારૂના ટીપાને પવિત્ર કરી શકતો નથી, એને અપવિત્ર કરવા માટે એક જ બૂંદ કાફી છે. એમ તમારું સારું જીવન એને બગાડવા માટે કુસંસ્કાર એક જ કાફી છે. એટલા માટે તમે બાળપણથી તમારા બાળકોના જીવનની અંદર ખ્યાલ રાખો. અને બીજા નંબરમાં કે જો તમારે એને સારા સંસ્કારી બનાવવા જ છે તો સારા સંતના યોગમાં રાખો. ક્યાંય સભાઓ થતી હોય, શિબિરો થતી હોય, કથાઓ હોય તો એને ચોક્કસ સમજાવી સમજાવીને કથા વાર્તાના યોગમાં રાખશો તો બિંદાસથી તમે રાત્રે સૂઈ શકશો. બેશક કે તમારા દીકરાઓમાં ક્યારેય કુસંસ્કાર નહીં આવે અને અડધી રાતે ઘરે આવતા હશે ને તો પણ તમારા હૈયા પર વિશ્વાસ હશે કે એ મંદિરેથી જ આવે છે. પણ જો સારા સંતના યોગની અંદર હોય તો. એટલે બાળપણથી એને જે આપણો સંપ્રદાય છે એના ઘૂંટડા પાવ. તમે કોઈ પણ સંપ્રદાયને માનતા હો, રામને માનતા હો, કૃષ્ણને માનતા હો, સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત હો કે દેવી ઉપાસકો, કોઈ પણ તમારા આરાધ્ય ઈષ્ટદેવ હોય, એની કથા વાર્તાઓ એને પામેલા જે સંત મહાપુરુષો એના આખ્યાનો રોજે એને જો સૂતી વખતે સંભળાવવામાં આવે તો એ બાળક મોટો થશે, યુવાનીમાં હશે અને ગમે તેવી વિદેશની અંદર કન્ટ્રીમાં ગમે ત્યાં જશે પણ તમને ચિંતા નહીં થાય કે બાળક આઉટલાઈન થાય. પણ જો બાળપણથી આ સંસ્કાર આપવામાં આવ્યા હોય તો.
પણ જો આટલું કરવામાં ન આવે અને પછી જે દીકરા અને દીકરીઓ પગલાં ભરે છે, આજે સમાજની અંદર વર્ણન ન કરી શકાય ત્યાં હદ સુધી અઘટિત બની જતું હોય અને પછી માતા પિતાની પાસે ઘરની ચારના દિવાલના ખૂણા સિવાય કંઈ જ નથી હોતું. જે મા બાપ નિધડક સમાજની અંદર ચાલી શકતા હોય, નિધડક જે જવાબ આપી શકતા હોય, એ મા બાપના મોઢા કાયમના માટે સિવાય જાય છે. શું કામ? કે દીકરા દીકરીઓ સમાજમાં નીચું જુએ એવા કામ કરે છે. એટલે મહેરબાની કરી અને વ્યવહાર થોડોક ઓછો સચવાશે ને તો ચાલશે, પણ જે સાચું ધન તમારા પુત્ર અને પુત્રીઓ છે એને આપવાના જે સંસ્કાર એ તમારી મોટામાં મોટી મિલકત છે. અને એમાં જો તમે ચૂકી ગયા તો માનજો કે તમે જિંદગી હારી ગયા છો. માટે દીકરા અને દીકરીઓને સારા સંતના યોગની અંદર રાખો, સંપ્રદાયના આશ્રિત રાખો, એને ધર્મ સંસ્કૃતિ સમજાવશો તો એ સારા સંસ્કારી આ દેશની અંદર ભારત દેશના કોઈ સપૂત કે કોઈ દાનવીર કે કોઈ સંત કે કોઈ સજ્જન તરીકે બિરુદને 100% પામશે. અને કરી કરીને આટલું જ કરવાનું છે. અસ્તુ, બધાને ભાવથી જય સ્વામિનારાયણ.